નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો દોસ્ત મકવાણા મનીષ અને ફરી એક નવા વિડીયોની અંદર આપ સર્વે ખેડૂત મિત્રો તથા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજનો જે કંઈક ટોપિક છે તે આપણો અલગ જ રહેવાનો છે કે જે આપણા ગઈ સાલના જે વિડીયો જોતા કે જે જૂના સબસ્ક્રાઇબ મિત્રો કે તેને ખાસ ખબર જ હશે કે આપણે કે ખાસ એવો ડુંગળીનો કેટલું આપણી પાસે નોલેજ છે, ડુંગળી કઈ રીતે પકાવવી, કઈ રીતે એમાં પ્રોસેસ કરવી અને કી સમયે વાવવી, બરોબર. અને જે આજે જે આપણે વાતચીત કરવાની છે કે તે કંઈક ખાસ અલગ જ રહે કે અત્યારે હાલ બે હજાર પચીસ કે જે આપણે ગઈ સાલ બે હજાર ચોવીસમાં જે આપણે ડુંગળીનું વાવેતર કરેલું હતું કે તેમાં ખૂબ સારું એવું બમ્પર ઉત્પાદન લઈને ખૂબ સારો એવો આપને ભાવ પણ મળેલો હતો કે તેના ઓલરેડી વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં મેલેલા છે. અને આ વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રો તમને જણાવવાનું છે કે ડુંગળીનું વાવેતર કરવું કે અત્યારે કયા સમયે વાવેતર કરવું, અને ખાસ અત્યારે ખેડૂત મિત્રોને એક ચિંતા સતાવે છે કે ડુંગળીના ભાવ કેવા રહેશે, કે કેવા આપણે ડુંગળીના ભાવ મળશે, આગળ જતા ભાવ રહેશે કે નહીં રહે. કે અત્યારે પહેલા નંબરમાં તો આપણે થોડીક એના વિશે જ આપણે ચર્ચા કરી લઈએ કે હાલ જે આપણે ભાવની વાત કરીએ કે જે આપણે એ તો આપણે દેશી ભાષામાં કહીએ કે એ કોઈના હાથની વાત નથી, કે તે બધો કિસ્મતનો ખેલ છે. કે આપણે તો અત્યારે જો ઓલરેડી અત્યારે ખેતરમાં ઊભા છીએ કે આપણે અત્યારે માલ તૈયાર કરીએ કે માલ પકવીએ, બરોબર. અને આ વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રો જણાવવાનું એટલું જ છે કે ડુંગળીનું બમ્પર ઉત્પાદન લેવા માટે આજે જ મારી ચેનલમાં જોડાવ. અને જૂના વિડીયા છે કે તમને જો નો વિશ્વાસ હોય તો બે ચાર વિડીયા જોઈને તમે તેમાં તમે જોઈને તમે પૂરેપૂરી સંપૂર્ણ માહિતી મેળવો કે ખૂબ આપને કેટલો એવો સારો અનુભવ છે. અને ગઈ સાલ મિત્રો આપણે સાડા ત્રણસો થી ચારસો મણ વીઘે કે મતલબ કે આપણે અઢારથી વીસ ખાંડી ડુંગળી જે અત્યારે નાસિક ડુંગળી છે કે બરોબર કે તે આપણે કરેલી હતી. અને અત્યારે જે હાલ આપણે પડામાં ઊભા છીએ કે તેમાં આપણે ઓલરેડી આપણે વાવેતર કરવાનું છે ડુંગળીનું. અને તેના પણ એ ટુ ઝેડ વિડીયા કે માનો કે વાવણીથી લગાડીને કાપણી સુધીના વિડીયો કે કેમાં કઈ પ્રોસેસ કરવી કે આમાં કઈ પ્રોસેસ કરવી, બરોબર, કે તેના સંપૂર્ણ વિડીયા આપણી યુટ્યુબ ચેનલમાં તમને જોવા મળશે. અને જે ખેડૂત મિત્રો કે તથા દર્શક મિત્રો જે ચેનલમાં કે વિડીયોમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરીને રાખજો કે જેથી કરીને કંઈક અવનવા હું વિડીયો મેલું તો સૌથી પહેલાં જાણ થાય તમને. અને હવે રહી વાત બીજી મિત્રો કે જે આપણે અત્યારે તમે હાલ આપણે તમે જોઈ શકો છો ખેતરમાં કે નીચેથી તમે ફોકસ કરીને બતાવો કે આપણી જમીન કેવી છે કે અત્યારે આપણે આ કાળી માટી જેવી જમીન છે. અને ખાસ મિત્રો કે એક નોંધ લેવાની છે અગત્યની કે જ્યાં આપણે પાણી ભરાતું હોય કે માનો કે જે પછાતના ભાગમાં છે અત્યારે હાલ કે આપણે આ જમીનમાં તો બહુ વાંધો નથી આવતો અને એવા જ પડા આપણે ખાલી રાખ્યા છે. એક નહીં પણ આપણે બે ત્રણ જગ્યાએ અલગ અલગ જગ્યાએ નોખા નોખા પડા ખાલી રાખ્યા છે કે તેમાં આપણે હમણાં જ કે ડુંગળીનું વાવેતર કરવાનું છે કે અત્યારે હાલ અમારા એરિયામાં વરસાદી વાતાવરણ છે કે જેથી કરીને ખેડ નથી થતી. અને ડુંગળી વાવવા માટે મિત્રો કે આપણે જે રોજબરોજ જે ટ્રેક્ટર ચલાવીએ છીએ, આપણે પોતે જ ડુંગળીનું વાવેતર કરવાના છીએ અને જે તે પણ આપને ખૂબ ટ્રેક્ટરનો પણ સારો એવો અનુભવ છે કે ત્યારે પણ આપણે અલગથી વિડીયો બનાવીને તમારા સુધી સંપૂર્ણ માહિતી પહોંચાડવાનો પૂરો પ્રયાસ કરશી કે કેવી રીતે ડુંગળીનું વાવેતર કરવું, કેટલા પ્રમાણમાં બિયારણ નાખવું કે કેવી રીતે નાખવું, બરોબર, કે વાવેતર કરવું તો કેવી રીતે કરવું, એમાં કઈ કઈ ખામસાઈ રાખવી, કયું ખાતર વાપરવું, કઈ રીતે કરવું. અને જે હાલ અત્યારે ખેડૂત મિત્રો ડુંગળીનું વાવેતર કરવાની તૈયારી કરી રહ્યા છે કે જે એરિયામાં વરસાદ નથી, અને જ્યાંથી પણ ખેડૂત મિત્રો મારો વિડીયો જોતા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી નાખજો કે અમે આ ગામથી છીએ, કે જેથી કરીને કંઈક મને ખબર પડે. અને જે આપણે આગળ મિત્રો ભાવની વાત કરી, બરોબર, કે ભાવ તો એક કિસ્મતની વાત છે કે અત્યારે હાલ અનુમાન કાઢતા આપણે એવું કહી શકીએ કે નવ્વાણું પોઈન્ટ નવ ટકા આપને ભાવ બાબતથી તકલીફ નહીં પડે, કે આપને ભાવ ખૂબ સારો એવો મળી રહેશે, કે જેથી કરીને ચિંતા ના કરવી, બરોબર. અને કેવા ખેડૂત મિત્રોને ડુંગળી વાવવી કે તે એક રહી વાત અગત્યની કે માનો કે આજે મારી પાસે પચીસ વીઘા જમીન છે તો મિનિમમ મારે પાંચથી દસ વીઘાની વર્ષો વર્ષ ડુંગળી કરવી પડે. અને ડુંગળીનો આપને મિત્રો ખૂબ સારો એવો કે મને મારા પપ્પાને કે આજ લગભગ માનો કે બાવીસ પચીસ વર્ષ થયા કે ખૂબ સારો એવો અનુભવ કે એક્સપિરિયન્સ છે કે જેથી કરીને તમારા સુધી આ માહિતી પહોંચાડવાનો પૂરો પ્રયાસ કરશી કે ગુજરાતના દરેક ખૂણેથી કોઈ પણ જગ્યાએથી વિડીયો જોવાતો હોય કે બરોબર કે વિડીયો અવશ્ય જોવે અને સાચી અને સરળ માહિતી મેળવે. અને કે રહી વાત બીજી મિત્રો કે આપણે જે આ માહિતી પહોંચાડવાનો પૂરો પ્રયાસ કરી છે કે જે આપણો અનુભવ છે કે જે મારા પપ્પાનો અનુભવ છે કે તે આપણે વધુમાં વધુ આ વિડીયો તમે શેર કરો. અને જે ખેડૂત મિત્રો ખોટા ખર્ચા કરે છે કે જે એગ્રોવાળાની સલાહ મુજબ જે ખેતી કરે છે કે તેને તમે ટાળો, બરોબર. અને આગળના વિડીયોમાં પણ અવારનવાર હું બોલતો આવું છું કે ખેડૂત મિત્રો તમે સાવચેતી રાખીને જોઈ જાળવીને તમે કામકાજ કરો કે જેથી કરીને તમે ક્યાંય છેતરાવ નહીં. કે અત્યારે ખાસ કરીને કે દવા બાબતથી, ખાતર બાબતથી ક્યાંક ના ક્યાંક આપણા ખેડૂત મિત્રો દરેક જગ્યાએ છેતરાતા આવે છે. અને આપણે મિત્રો આ ચેનલના માધ્યમથી અથવા વિડીયોના માધ્યમથી એ જ જણાવવાનું છે કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કઈ રીતે લેવું. અને ગઈ સાલ જે આપણે વિડીયા બનાવ્યા હતા, પૂરા વિડીયા પણ નહોતા બન્યા કે જેથી કરીને આપણી પાસે ટાઈમ નહોતો. અને આ વખતે આપણે પૂરો પ્રયાસ કરશી કે તમારા સુધી પૂરી માહિતી પહોંચાડવાનો કે કેવી રીતે ખેતી કરવી ડુંગળીની, કે ઓછા ખર્ચે કેવી રીતે આપણે કરી શકીએ, કે જે રીતે આપણે જણાવ્યું કે ઓછા ખર્ચે કઈ રીતે કરવી. અને રહી વાત બીજી મિત્રો કે ખેતી આપણે કરીએ છીએ તો આપણે સૌ સાથે મળીને કે ખેતીના આપણે જાતે ડૉક્ટર બનીએ કે ખેતી આપણે કઈ રીતે કરી શકીએ છીએ, કે આમાં આપણે માનો કે ગમે તે પાક વાવેલો હોય કે ડુંગળી હોય કે લસણ હોય કે ગમે તે હોય કે મગફળી હોય, ઘઉં હોય, જુવાર, બાજરી વગેરે અન્ય કે તલ કે ગમે તે પાક હોય, કે જ્યાં સુધી આપણે જાતે ડૉક્ટર નહીં બનીએ ત્યાં સુધી આપણે ક્યાંક ના ક્યાંક આપણે એકસો ને બે ટકા આપણે છેતરાતા આવવાના છીએ કે આપણે જાતે ડૉક્ટર બનીએ કે આમાં આ વસ્તુની જરૂર છે તો આપણે એ આપીએ, આ વસ્તુની જરૂર છે તો એ આપીએ. અને રહી વાત બીજી મિત્રો કે અત્યારે ઘણા ઘણા ખેડૂત મિત્રો કે આ ભૂલ કરીને બેહે કે ગમે તે આપણે પાક વાવેલો હોય કે જે છોડ બગડતા હોય કે મગફળી છે કે ડુંગળી છે કે વગેરે કે અન્ય કોઈ પણ પાક છે બગડતા હોય કે બે ચાર છોડ લઈને એગ્રોવાળા પાસે જાય કે આ જોવો કે આમાં આમ નહીં આમ છે, ઓલા ડબલા પકડાવી દે કે આમ નહીં આમ થવાનું છે, આમ નહીં આ કરો, આ પ્રોસેસ થવાની છે, તો પાછું તો પણ રિકવરી નથી મળતી. પાછા જઈએ કે આ વાંધો છે, આ પ્રયોગ કરો તો આ ફેરે આ રિઝલ્ટ તમને સો એ સો ટકા મળશે, તો પણ રિકવરી નથી મળતી. અને ના છૂટકે ખેડૂત મિત્રોને તે મોલ ટાળીને કોઈક ગમે એ બીજી વસ્તુ વાવવી પડે છે કે જેથી કરીને આપણે જણાવવાનું એટલું જ છે કે આજ વાવેતર આપણે કરેલું છે કે સવારે ઉઠીને આપણે જ ખેતરમાં આવવાનું છે કે આપણે એમાં શું કરવું શું ન કરવું કે તે આપને સો એ સો ટકા ખબર જ હોવી જોઈએ કે આમ કરવાથી આમ થાય છે કે આ જે આપણે ગમે તે વાવેતર કરેલું હોય કે આપણે એને વધીને અઠવાડિયું આપણે જોઈ લઈએ કે એમાં રિકવરી નથી મળે એમ, તો આપણે તેને ટાળીને આપણે ગમે તે બીજી વસ્તુ વાવી શકીએ, બરોબર, કે જેથી કરીને ઓછો ખર્ચ થાય. અને એગ્રોવાળા પાસે જાઓ એટલે એકસો ને બે ટકા તમને ખોટા ડબલા આજે પકડાવે છે અને કાલે પણ પકડાવાના જ છે. અને આ વિડીયોના માધ્યમથી મિત્રો એ જ જણાવવાનું છે કે આગળ હાલ બધા એ ટુ ઝેડ વીડિયો હું બનાવવાનો છું કે કઈ રીતે પ્રોસેસ કરવી. અને ખાસ અત્યારે આપણે ગુજરાતમાં મુખ્યત્વે ડુંગળી એવો પાક છે કે જે ખેડૂત મિત્રો એવું કહે છે કે ડુંગળી કરવી અઘરી છે, તો આપણે તેના વિશે પણ ચર્ચા કરી લઈએ કે કેવી કેવી જમીન આપણે પસંદ કરવી પડે ડુંગળી વાવવા માટે. કે અત્યારે જે હાલ તમને આપણે જમીન અત્યારે બતાવી કે આપણે ખેતરમાં ઊભા છીએ તે પણ તમે જોઈ શકો છો કે ઢાળવાળી જમીન પસંદ કરવી અને ફળદ્રુપતાવાળી, કે જે કે આપણે દેશી ખાતર કહીએ કે છાણિયું ખાતર ભરેલું હોવું જોઈએ, ફળદ્રુપતાવાળી જમીન હોવી જોઈએ, બરોબર. અને બીજી વાત રહી કે ગઈ સાલ ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે જે આપણે ડુંગળી વાવેલી હતી તો આવતી સાલ ડુંગળી થાય, તો એનો જવાબ છે હા, કે ગઈ સાલ આપણે આ જ ખેતરમાં ડુંગળી હતી, બરોબર, અને પાછી આપણે આ જ ખેતરમાં ડુંગળી કરવાની છે. અને તે પણ તમને હું કરીને બતાવીશ કે કેવી રીતે થાય છે, કેવી રીતે કરવી. અને બસ હવે બીજી વાત મિત્રો આપણે તમને જણાવું કે આપણે બિયારણ છે કે તે આપણે બિયારણ કયું પસંદ કરવું, કે આજે લગભગ માનો કે અલગ અલગ વેરાયટી આપણે તો ઘણી કંપનીની વાવી લીધી, પણ છેલ્લા ચાર પાંચ વર્ષથી આપણે જે કલશ કંપનીનું સારું એવું બિયારણ લઈને આપણે તેનો ઉપયોગ કરી છે. બાકી તો અત્યારે ઓલરેડી ઘણી કંપની આવે છે, માણા એટલા કંપનીના નામ છે કે આ બિયારણ વાવો, આ વાવો, પણ જાતે તમારા અનુભવ પ્રમાણે કે આપણે કલશની વેરાયટી વર્ષો વર્ષ આપણે પસંદ કરી છે. કે એવું નથી કે કલશ જ વાવવું, કલશ છે, પંચગંગા છે, કે એવી અનેક ઘણી પ્રકારની વેરાયટી છે કે ખૂબ સારી એવી થઈ છે.
અને બીજી વાત મિત્રો કે જે આ તમને હાલ અત્યારે જે ચર્ચા આપણે કરી કે આમ કરવાથી આમ થાય છે, આમ કરવાથી આમ થાય છે, અને જે આપણે ખેતી કરવાના છીએ કે તે વૈજ્ઞાનિક રીતે ખેતી છે, કે કોઈ આપણી એવી નથી કે આપણે ગાય આધારિત ખેતી કરવી છે કે દેશી ખેતી કરવી છે, કે એવું તો અત્યારે આ સમય પ્રમાણે તો નવ્વાણું પોઈન્ટ નવ ટકા નો જ થઈ શકે, બરોબર? કે તે બધા ખેડૂત મિત્રો જાણતા જ હશે કે ઓર્ગેનિક ખેતી કરવામાં લગભગ આપણે મિનિમમ ચારથી પાંચ વર્ષ આપણે બગાડવા પડે. કે ઓર્ગેનિકની જગ્યાએ આગળ પણ હું મિત્રો બોલ્યો કે તમે એક વર્ષ મેલીને એક વર્ષ દેશી ખાતર કે અથવા છાણિયું ખાતર તમે એમાં તમે જમીનમાં નાખી જાઓ એટલે એકસો ને બે ટકા તમારું ઉત્પાદન સો એ સો ટકા ફેર પડે. કે જ્યાં સિત્તેર ટકા થતું હોય કે ત્યાં સો ટકા ઉત્પાદન થઈ શકે, બરોબર? કે હવે બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અને હવે જ્યારે વાવેતર કરવાનું થશે કે ત્યારે ડુંગળીનો વિડીયો ચોક્કસથી કે વાવણી કરતા હશે ત્યારે જ બનાવીને તમારા સુધી પહોંચાડવાનો પૂરો પ્રયાસ કરીશ. અને જે ખેડૂત મિત્રો ચેનલમાં કે અથવા વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ઉપરથી જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો.